નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે જંગલ સફારીના પ્રવાસીઓ માટે નવા વર્ષમાં વધુ ત્રણ નવા વિદેશી પ્રાણીઓને ભેટ મળી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારીમાં બે હજાર ચોવીસના નવા વર્ષમાં ત્રણ નવા વિદેશી મહેમાનોનું આગમન થયું છે, જેમાં સફેદ સિંહ, જેગુઆર તથા ઉરાંગ ઉટાંગ હવે જંગલ સફારીમાં પ્રવાસીઓ માટે નવા મુકાતા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ત્રણસો પંચોતેર એકરમાં પથરાયેલા ઝુઓલોજીકલ પાર્ક જંગલ સફારીમાં પંદરસોથી વધુ દેશી અને વિદેશી પ્રાણીઓ અને પક્ષીઓ ખુલ્લા મોટા બેરેકમાં મૂકવામાં આવ્યા છે અને સમયાંતરે નવા પક્ષીઓને જંગલમાં પશુઓ સફારીમાં ઉમેરો કરવામાં આવે છે. અગાઉ સ્નેક હાઉસ પણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે વધુ નવા ત્રણ વિદેશી પ્રાણીઓને દુબઈના એનિમલ ઝૂમાંથી ઉરાંગ ઉટાંગ, જેગુઆર અને સફેદ સિંહ પ્રવાસીઓ માટે જંગલ સફારી પાર્કમાં લાવવામાં આવ્યા છે. ત્રણ સફેદ સિંહોમાં બે માદા અને એક નરનો સમાવેશ થાય છે, જ્યારે બે જેગુઆરમાં એક નર તથા એક માદા છે. તેવી જ રીતે એક ઉરાંગ ઉટાંગ પણ એકતાનગર ખાતે આવેલ જંગલ સફારીમાં લાવવામાં આવ્યું છે. ત્રણ સફેદ સિંહોએ પ્રથમવાર પિંજરામાં પગ મૂકતા જ પોતાના વિસ્તારની રેકી કરી અને ઘણીવાર ચક્કર લગાવ્યા હતા. જંગલ સફારીના તંત્રએ ત્રણેય સફેદ સિંહોને સારું વાતાવરણ પૂરું પાડવા માટે માંચડા તથા ગુફા જેવી પ્રકૃતિઓ બનાવી છે. સફેદ સિંહ મુખ્યત્વે આફ્રિકાના ઉપ સહારા અને સાવાના વિસ્તારોમાં જોવા મળે છે કે જ્યાં ઘાસના મોટા મેદાનો અથવા ગાઢ ઝાડીઓ ધરાવતા જંગલમાં તેઓ રહે છે. સફેદ સિંહો પણ ઝુંડમાં રહે છે. તેમની સરેરાશ વય ચૌદથી વીસ વર્ષ હોય છે. તેમનું વજન દોઢસોથી અઢીસો કિલો સુધી હોય છે અને લંબાઈ સરેરાશ દસથી બાર ફૂટ હોય છે. જ્યારે જેગુઆર બિલાડીનું કુળનું પ્રાણી છે અને મુખ્યત્વે ઉત્તર તેમજ દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે. જેગુઆર દેખાવમાં ભારતીય દીપડા જેવો લાગે છે, પરંતુ તેનું શરીર દીપડા કરતાં મોટું અને શક્તિશાળી હોય છે. જેગુઆર પાણી પાસે રહેવું એને ગમે છે, તેથી જંગલ સફારી તંત્રએ જેગુઆરના વાડામાં એક પાણીનું એક નાનકડું ઝરણું પણ બનાવ્યું છે. રહેણી કહેણી તથા આક્રમકતામાં જેગુઆર વાઘ જેવા જ માનવામાં આવે છે. જંગલ સફારીમાં જેગુઆરનું પિંજરું ભારતીય દીપડા તથા સફેદ સિંહની વચ્ચે છે. પ્રવાસીઓ તેમને કાચના મજબૂત આવરણની બીજી બાજુથી જોઈ શકે છે. જ્યારે જંગલ સફારીમાં આવેલ ત્રીજા સભ્ય ઉરાંગ ઉટાંગ છે. બાકી બંને શિકારી પ્રજાતિઓ સફેદ સિંહ તથા જેગુઆર એ અલગ પોતાના વાડામાં ધીંગામસ્તી કરતા નજરે ચડ્યા હતા. ઉરાંગ ઉટાંગ મુખ્યત્વે ઇન્ડોનેશિયા તેમજ મલેશિયાના જંગલોમાં જોવા મળે છે. ઉરાંગ ઉટાંગ એક વિલુપ્ત થઈ રહેલ પ્રજાતિ છે કે જેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું અત્યંત જરૂરી છે. ઉરાંગ ઉટાંગને જંગલ સફારીમાં શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડવા માટે એક મોટો વિસ્તાર ખાસ ડિઝાઇન સાથે બનાવવામાં આવ્યો છે. આ વાડામાં ઉરાંગ ઉટાંગ માટે ઘણા બધા મજબૂત દોરડા બાંધવામાં આવ્યા છે કે જેથી તેને હરવા ફરવામાં કોઈ મુશ્કેલ ના પડે. જંગલ સફારી ખાતે લાવવામાં આવેલ ત્રણેય પ્રજાતિઓના પ્રાણી વિલુપ્ત થતી પ્રજાતિઓ સાથે સંબંધ ધરાવે છે. એવામાં આ પ્રજાતિઓનું સંવર્ધન અને સંરક્ષણ ખૂબ જ જરૂરી છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી એરિયાના સાનિધ્યમાં સ્થિત સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્ક, જેને આપણે જંગલ સફારી પણ કહીએ છીએ, આમાં છ નવા પ્રાણીઓ આવ્યા છે, જેમાં એક આફ્રિકન સફેદ સિંહ, બે આફ્રિકન સફેદ સિંહણી, બે જાગુઆર અને એક ઓરાંગટાન, જે પ્રાઇમેટ્સ પ્રજાતિના એક પ્રાણી છે, એનો ઉમેરો અમારા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કમાં થયું છે. જે લોકો અગાઉ જંગલ સફારીના મજા માણીને ગયા છે, જેની વિઝિટ કરી છે, આ લોકોને ફરીથી આમંત્રિત કરું છું અને જે હજી સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત નહીં લીધી અને જંગલ સફારીમાં નથી આવ્યા, એને વિશેષ હું આગ્રહ કરીને અહીંયા આમંત્રિત કરું છું કે આપ આવો અને જે જંગલ સફારી આપણા second most visited attraction Statue of Unity એરિયાની છે, અહીંયા આવો અને આની મુલાકાત લો. આભાર.